હેલો મિત્રો, કેમ છો? તમારું અમારા બ્લોગની અંદર સ્વાગત છે. હવે આપણે બ્લોગ બનાવવાના ચાલુ કર્યા છે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી આવનારા દરેક બ્લોગ તમને જોવા મળે અને અમારા ગામડાનો જે દેશી લુક છે એનો નજારો તમને જોવા મળે મિત્રો. બરાબર છે? શહેરમાં રહેતા હશે એમના માટે તો ખરેખર જોવા જેવું છે, કેમ કે શહેરની અંદર તો છે ને મિત્રો, એ ભીડભાડવાળી જગ્યા હોય, ના બહાર નીકળવાનું મળે કે કશુંય નહીં. હું આજે થોડોક ટાઈમ મળે એમાં નીકળીએ તો આવી ખુલ્લી વાતાવરણ અને ખુલ્લી હવા શહેરમાં ક્યાંય ના મળે. એ તો અમારા ગામડાની અંદર જ મળે, એ પણ ફ્રીમાં. અહીં થોડા પૈસા કાઢવાના છે મિત્રો. અહીં તો તમારે આવા ખુલ્લા વાતાવરણમાં ફરવાનું, ખુલ્લો ખુલ્લો ઓક્સિજન, નક્કીનો શુદ્ધ એકદમ વાતાવરણ હોય અને એનો આપણા શ્વાસમાં લેવાનું, કેવી મજા આવે મિત્રો. જુઓ તમે દૂર દૂર સુધી છે કંઈ. અને અત્યારે તો મિત્રો ખેતરની અંદર પણ કશું કર્યું નથી. જુઓ હજુ બધા ખેતર ખુલ્લા જ પડી રહ્યા છે, જોઈ શકો છો તમે. ડોંગર કરવાની છે પણ કરીશું, વરસાદ આવશે એટલે ખેતરની અંદર રીંગો બીંગો મારીશું અને ફૂલ પાણી ભરીને એ તમારે ડોંગર રોપીશું. બહુ મજા આવે હો મિત્રો, એ ખરેખર યાર જબરજસ્ત મજા આવે. તો મિત્રો આજે આપણે શોધીએ કંકોડીના વેલા. વાડે વાડે ફરીએ. પહેલાં તો આપણે આવેલી વાડે જઈશું કે જો આપણને કંકોડીના વેલા મળે છે કે નહીં મળતા. ચલો ચેક કરીએ આપણો બ્લોગ. તો મિત્રો અહીંયા કરતો દેખાતા નહીં કંકોડીના. આ કશાકનો વેલો દેખાય છે પણ થયું નહીં. જો મિત્રો આ શું છે, ઓળખો છો તમે? ઓને ઓને ચલો ના ઓળખતા હોય તો તો નહીં, હું કહી દઉં, કારેલીનો વેલો હતો એ. વાડ કારેલું જેને કહેવાય, કે જે ચોમાસું આવે ને ત્યારે જ ખવાય, ત્યારે જ થાય મિત્રો. સોરી હો, ચોમાસાની અંદર જ એ વાડ કારેલું થાય. અને એ વાડ કારેલાનું શેક જો તમે ખાવ ને તો તમને આખી વરસ એટલે કે આવતા ચોમાસા સુધી તમારું શરીર સારું રહે અને તમને તાવ બાવ ના આવે મિત્રો, શોર્ટમાં કહીએ તો, અને શક્તિ પણ રહે. આ વસ્તુ કઈ ફક્ત ગામડામાં જ મળે, શહેરમાં ના મળે તમારે. આ બાજુ જોઈએ કંકોડા વેલા હારા દેખાતા નથી, કેમ કે કંકોડી એક એવી વસ્તુ છે કે જે ફટાફટ મળી જતી નથી મિત્રો. બરાબર, બહુ શોધખોળ કરવી પડે એના માટે, ત્યારે કંકોડી આપણને મળે. મને નહીં લાગતું આ વાડે કંકોડી હોય. આ બાજુ જોઈએ કંઈક.
મિત્રો, આ વાડે તો લાગતું નહીં કંકોડી મળે. ચલો બીજી નેક્સ્ટ વાડે જઈએ અને જોઈએ. ખેતરની અંદર આ જુઓ, કાલે થોડાક દાડા પહેલા ઓબલી પડી ગઈ હતી, તે કાપી હતી, હજુ કોટા લીધા નહીં, લગાડવાનું બાકી જ છે. અમારો મિત્રો આ જ કામકાજ હોય, ખેતરો પાક કરવાના અને બીજું શું પશુપાલન હોય. પશુપાલનની અંદર કોમ ધંધો કરવાનો, એનો ફરે દૂધ દૂધ દોઈને ડેરી ભરવા જવાનું, એ મજા આવે. અને મિત્રો, અમે ગેસ પણ નથી વાપરતા હો, એ તો તમને ખબર હશે. અમે તો ને યાર આખી વાડ જોઈ લીધી, પણ કંકોડી કહે ના મળી હારી. કંકોડું ના મળ્યું, કંકોડું ના મળ્યું. જો મિત્રો, અમારો ગેસ, આ આ અમારો ગેસ છે. અમે ગેસ નથી વાપરતા, અમે લાકડામાં ખાવા બનાવીએ. અને જે મજા લાકડાના ખાવાના ને મીઠાશમાં આવે છે ને, એ બીજો ક્યાંય નહીં આવતી, એ પાછો કહી દઉં તમને હું. મિત્રો, આપણે આખી વાડ ફરી વળ્યા. આ હોમેથી જોઈ લો, ઠીક પેલપાથી તે આ બાજુ લગી, પણ કંકોડી આપણને કહે મળી નહીં. લાગતું નહીં આ વાડે આપણને મળે. ઠેકો ઠેક ચેક કરવાની કોશિશ કરીએ, મળે તો ખરું, ના મળે તો પછી બીજા વિડીયોની અંદર આપણે કંકોડી શોધીને તો બતાવવાના તો છે જ. બરાબર? કંકોડીની શોધખોળ ચાલુ જ છે, એ બંધ નહીં થાય મિત્રો. બીજું બોલો મિત્રો, શું કોમેન્ટ કરો, ક્યાંથી જોવો છો આ બ્લોગ તમે, એમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં પાછા હો. અને ચેનલ સબસ્ક્રાઈબ તો કરી જ રાખજો. હવે તો શરૂઆત છે, આ તો ખતરનાક ખતરનાક તમને દેશી બ્લોગ બનાવતા રહીશું. મિત્રો, લાગતું નહીં આ વાડે કંકોડી હોય, કઈ જ છે નહીં, કઈએ પણ કંકોડી નથી મિત્રો, કઈએ પણ નથી. જો બહુ ફર્યા, ફરી ફરી થાકી ગયા, પણ કંકોડી ના મળી. આ શું છે કહેશો કોઈ તમે? કોઈ કહેશે એટલે આ શેરડી નો હોય હો મિત્રો. આ આ બધી અમારી ભેંસોને ખાવાનો ચારો છે. શેરડી જેવું ઘાસ, બુલેટ બુલેટ ઘાસ છે ને કહેવાય. તમને હવે એક વસ્તુ બતાવું છું, બહુ મસ્ત મજા આવશે, બધાનું ફેવરેટ. ઉડી ગયું હેડો.
હવે બતાવવાનો તો પણ રહી ગયું, મોર હતો મિત્રો, મોર. કોને કોને મોર ગમે છે? આપણું રાષ્ટ્રીય પ્રાણી છે, પક્ષી છે યાર, આપણું રાષ્ટ્રીય પક્ષી છે મોર, ગમે જ ને. રાષ્ટ્રીય પ્રાણી તો વાઘ છે નહીં, એ તો એ જોવાનું ના મળે, નહીં તો હું આ બ્લોગ બનાવવા થોડો ઊભો રહું, હું ચોઈ નાખી ગયો હોય. તો મિત્રો આપણે આ બાજુથી લઈને સીધું પેલું આમથી ગોર ફરી ફરીને ઠેક આખી વાત, એટલે મતલબમાં આ ખેતર તો આપણે આખું ફેંદ્યું, પણ આપણને અહીંયા આગળ કંકોડી મળી નહીં. તો આપણો આ બ્લોગ અહીંયા આગળ આપણે પૂરો કરીએ છીએ. કંકોડીની શોધખોળ બ્લોગ નંબર ટુ આવશે, એટલે હું પહેલાં કંકોડી જોઈ લઈશ, પછી એનો બ્લોગ આખો તમને ઉતારીને બતાવીશ. ત્યાં સુધી મળીએ બીજા બ્લોગની અંદર. તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા દેશી બ્લોગ જોવા માટે. મળીએ બીજા ચેનલ બીજા બ્લોગની અંદર, બરાબર? જય માતાજી, bye bye guys, good night.